સુરતથી ઝડપાયેલી ખેરના લાકડાની તસ્કરી અંગે મોટો ખુલાસો થયો છે. ખેરના લાકડાની ચોરીની આંતરરાષ્ટ્રીય હેરાફેરીનો પર્દાફાશ થયો છે. લાકડામાંથી કાથાના બિસ્કીટ બનાવી વિદેશ મોકલાતા હોવાનો ખુલાસો થયો છે. આશરે છ મહિના પહેલા પકડાઈ હતી ખેરના લાકડાની તસ્કરી. મોટા નાણાકીય વ્યવહારોનો ખુલાસો થઈ શકે છે. વ્યારા Surat વન વિભાગે એમપીના અલીરાજપુરમાં પાડ્યો હતો દરોડો. દરોડો પાડીને બે હજાર પંચાવન ટન મેટ્રિક ટન લાકડા જપ્ત કર્યા હતા. ત્યારે મહારાષ્ટ્રના અક્કલકુવામાંથી પણ આ લાકડાનો મોટો જથ્થો ઝડપાયો હતો. કાથા ફેક્ટરીના માલિકોને આપવામાં આવી છે નોટિસ. ગુજરાત, એમપી અને મહારાષ્ટ્રના આરએફઓની ટીમ કરશે સંયુક્ત તપાસ. ઈડી પણ આ કેસમાં તપાસ કરી રહી છે.
આ તમામ ખેરના લાકડાઓની આ જંગલોમાંથી ચોરી કરીને મહારાષ્ટ્ર, અલીપુર, અક્કલકુવા ત્યાંના ડેપોમાં લઈ જાય અને ત્યાંથી એની છાલ ઉતારવામાં આવે અને ત્યારબાદ હરિયાણા ખાતે, હરિયાણાના કરનાલ ખાતે, આ ચિપકોલ ચિપકોલ ખાતે, રત્નાગીરીની અંદર આ બધા છા આપણા જે ખેરના લાકડા છે એની પ્રોસેસ કરે. પ્રોસેસમાં પ્રોસેસ કરીને લોકો બિસ્કિટ બનાવે બિસ્કિટ બનાવે કેમિકલ રૂપમાં એને ડ્રમમાં ભરે અને આખું વિદેશમાં સપ્લાય કરે. એટલે આંતરરાષ્ટ્રીય આખું કૌભાંડ અમારા વન વિભાગે પકડી પાડ્યું છે.
મોટા નાણાકીય વ્યવહારો પણ ઝડપાઈ શકે છે તેવી પૂરી શક્યતા. ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ પકડાઈ હતી ખેરના લાકડા ભરેલી ટ્રક. ખેરના લાકડા મધ્યપ્રદેશ લઈ જવાતા હોવાનું સામે આવી રહ્યું હતું. ત્યારે વન વિભાગે એમપીના અલીરાજપુરમાં પણ દરોડો પાડ્યો હતો અને વધુ તપાસ કરી હતી. દરોડા દરમિયાન બે હજાર પંચાવન મેટ્રિક ટન લાકડાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. મહારાષ્ટ્રના અકલકુવામાં પણ લાકડા પહોંચ્યા હોવાનું સામે આવ્યું છે.